Hello friends, welcome back to my channel. આજે હું એક ચાઇનીઝ રેસીપી લઈને આવી છું, જે રેસીપી બનાવવી ખૂબ જ સહેલી છે. ઘણી બધી ચાઇનીઝ ડિશિસ હોય છે, એમાંથી આ ડિશ બનાવવી સૌથી સહેલી છે. હા, આજે આપણે બનાવવાના છીએ ડ્રેગન પોટેટો. તો રેસીપી જોઈ લઈએ. એના માટે મેં અહીંયા પાંચથી છ નંગ બટેટા લીધા છે. એને આ રીતે કટ કરીને બોઇલ કરવાના છે. આપણે કટ કઈ રીતે કરવાના છે, એની જાડી જાડી એકદમ સ્લાઇસ રાખવાની છે, તો જ ડ્રેગન પોટેટોમાં એ સારું લાગશે. તમે જો એની પતલી સ્લાઇસ કરશો તો એ બફાતા વધારે ઝીણી થઈ જશે, નાની થઈ જશે. એટલે આપણે એને એકદમ મોટી મોટી સ્લાઇસ કટ કરવાની છે, આ જ રીતે આ જ શેપમાં, અને થીક રાખવાની છે. તો આ રીતે આપણે બધા બટેટા કટ કરી લેવાના છે અને એને બોઇલ કરી લેવાના છે. પણ બોઇલ આપણે એને ખાલી સેવન્ટી ફાઇવ પર્સન્ટ જેટલા જ બોઇલ કરવાના છે, મતલબ એકદમ બાફી નથી લેવાના, થોડા એને અધકચરા રાખવાના છે, જેથી આપણે પછી એને ફ્રાય કરશું તો એકદમ ક્રિસ્પી રહેશે. બોઇલ કરતી વખતે આપણે એમાં મીઠું નાખી લેવાનું છે અને એને બોઇલ કરી લેવાના છે. હવે આપણે સ્લરીની તૈયારી કરવાની છે. એના માટે એક વેસલમાં મેં અડધી વાટકી જેટલો મેંદાનો લોટ, સામે સેમ માપમાં અડધી વાટકી કોર્નફ્લોર એડ કરવાનો છે. બેયનું માપ સરખું રાખવાનું છે, જેટલો મેંદાનો લોટ એટલો જ સામે કોર્નફ્લોર. સાથે એમાં એડ કરું છું બેકિંગ પાવડર, મીઠું, મરી પાવડર. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. અડધી ચમચી જેટલું મેં મરી પાવડર નાખ્યું છે અને પાંચ ચમચી જેટલો બેકિંગ પાવડર નાખ્યો છે અને એને એકદમ મિક્સ કરી લેવાનું છે અને પછી જરૂર પૂરતું પાણી એડ કરવાનું છે. આ સ્લરી આપણે થોડી થીક રાખવાની છે, સેમી થીક જેવું એનું ટેક્સચર હોવું જોઈએ, મતલબ એકદમ પતલી પણ નહીં, એકદમ જાડી પણ નહીં. તમારે જે પોટેટો છે, તમે જે બોઇલ કર્યા છે, એ બોઇલ થઈને આપણે આમાં એડ કરીને એને પ્રોપર એના કોટ થઈ જવા જોઈએ પોટેટો, એવી એટલી થિકનેસ હોવી જોઈએ અને એકદમ પતલું પાણી જેવું એનું ટેક્સચર ના હોવું જોઈએ, નકર એ પોટેટો જે હશે, આપણી સ્લાઇસ હશે, એ પ્રોપર કવર જ નહીં થાય અને કવર નહીં થાય તો એનું ટેક્સચર જ પ્રોપર નહીં આવે. એટલે તમારે એ સ્લરીમાં ખાસ ધ્યાન રાખવાનું છે, એની થિકનેસ બરાબર રાખવાની છે. આ રીતે એને એકદમ કોટ કરી અને ફ્રાય કરી લેવાનું છે. ફ્રાય કરવા પહેલાં તમારે ગેસ, મતલબ તેલ એકદમ પ્રોપર ગરમ થઈ જવું જોઈએ, પછી જ એમાં ફ્રાય કરવાનું છે. અને આ રીતે લાઇટ ગોલ્ડન કલરના ફ્રાય કરી લેવાના છે. અને તમે જ્યારે ફ્રાય કરશો ત્યારે બધા એકબીજાને ચોંટી જશે, જે એનું કોઈ ટેન્શન ના લેતા, એ તમે પછી ઠંડુ થઈ જાય એટલે છૂટું પાડી લેવાનું છે આ રીતે. કે બેટર સ્ટીકી હોય અને તરત જ ગરમ તેલમાં જાય એટલે ચોંટી જ જશે. પછી તમારે ઠંડુ થઈ જાય એટલે બધા છૂટા પાડી લેવાના છે બટેટા. હવે એનો આપણે ગ્રેવીની તૈયારી કરી લઈએ. એના માટે એક પેનમાં બે ચમચી જેટલું તેલ, સાથે મેં ઝીણી સમારેલી ડુંગળી એડ કરી છે. ડુંગળી મેં લીધી છે ત્રણથી ચાર મીડિયમ સાઇઝની ડુંગળી. ડુંગળી લાઇટ ગોલ્ડન થાય ત્યાં સુધી એને સોતે કરી લેવાની છે. પછી હું એડ કરું છું આદુ લસણની પેસ્ટ. બે ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ એડ કરી છે અને એને થોડું સોતે થવા દેવાનું છે બેથી ત્રણ મિનિટ માટે.
પછી એમાં એડ કરવાનું છે લીલા મરચાં. તો એક લીલું મરચું મેં એડ કર્યું છે, એને ચોપ કરીને એડ કરી દેવાનું છે. સાથે કોથમરીની ડાળખી, જે એના સ્ટેમ્સ હોય છે, એને ઝીણા ઝીણા ચોપ કરીને એડ કરી દેવાના છે. આ ઓપ્શનલ છે, તમે નાખવા હોય તો નાખી શકો છો, સરસ લાગે છે સ્વાદમાં. અને થોડું ગરમ પાણી એડ કરવાનું છે. ગરમ પાણી ઝાઝું એડ ન થઈ જાય એ ધ્યાન રાખવાનું છે, કારણ કે ડ્રેગન પોટેટોમાં ગ્રેવી એટલી બધી ઝાઝી નથી હોતી, જસ્ટ કોટ કોટ થાય ગ્રેવી પ્રોપર, એનો ટેસ્ટ આવે પોટેટો સાથે એટલી જ ગ્રેવી હોય છે. એટલે અડધો ગ્લાસ જેટલું જ પાણી, જરૂર લાગે તો જ વધારે, નકર ક્વોન્ટિટી પ્રમાણે, નકર અડધો ગ્લાસ જેટલું જ પાણી લેવાનું છે. સાથે એડ કરું છું બે ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ, બેથી ત્રણ ચમચી જેટલો ડાર્ક સોયા સોસ, સ્વાદ પ્રમાણે મીઠું અને પાંચ ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. અને એને પ્રોપર મિક્સ કરીને સાઈડમાં ધીમા ગેસે ચડવા દેવાનું છે. હવે આપણે સાથે આમાં કોર્નફ્લોરની સ્લરી એડ કરશું, જેથી ગ્રેવી એકદમ આપણી થીક થઈ જાય. એના માટે બે ચમચી જેટલો કોર્નફ્લોર એડ લઉં છું, એમાં પાણી એડ કરી અને સ્લરી તૈયાર કરી લીધી છે. હવે જે સ્લરી છે એમાં આપણે ઓનિયન અને કેપ્સિકમને ચોપ કરીને એડ કરવાના છે. એકદમ પ્રોપર મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, જો તમને આ રેસીપી ગમે તો ચેનલને લાઇક કરવાની છે, સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને એની પાસે આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કોઈ પણ નવી રેસીપી આવે તો તમને સૌથી પહેલાં જાણ થશે. હવે જે આપણી કોર્નફ્લોરની સ્લરી છે એ એડ કરી દઈએ. બધા ચાઇનીઝ જેટલી ડીશો છે એ બધામાં ડ્રેગન પોટેટો સૌથી ઇઝીએસ્ટ રેસીપી છે, મતલબ બહુ કોઈ લાંબો એટલો પ્રોસેસ નથી, બનાવવી એકદમ સહેલી છે. ગ્રેવીનો કલર થોડો ડાર્ક જ હોવો જોઈએ. હવે આપણે બધા એમાં પોટેટોની જે સ્લાઇસીસ છે એ બધી એડ કરી દેવાની છે અને એકદમ સરખી રીતે મિક્સ કરી લે, જેથી બધું ગ્રેવી એમાં પ્રોપર કોટ થઈ જાય. તો બસ આ જ હતી આપણી ડ્રેગન પોટેટોની રેસીપી. હવે એને આપણે સર્વ કરી દઈએ. સર્વ કરવા માટે હું અહીં એડ કરું છું સફેદ તલ. આ પણ ઓપ્શનલ છે, તમે એને એડ પણ કરી શકો ને ના ભાવતો હોય તો ના પણ કરો. અને સાથે કોથમરી એડ કરું છું. તો આપણે ડ્રેગન પોટેટો તૈયાર છે. જરૂરથી આ રેસીપી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. બીજી નવી રેસીપી સાથે ફરી મળશું. Thank you.